તો દારૂની છૂટછાટને લઈને આખરે યુવાનો શું વિચારી રહ્યા છે, તેમની કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ છે તે પણ સાંભળીએ.
જે ગિફ્ટ સિટી એક મહત્વનો એક પાર્ટ કહેવાય છે, એસઈઝેડ સેન્ટર તરીકે પણ આપણે ઘોષિત કર્યું છે Gujarat સરકારે, તો બિઝનેસ લાવવા માટે પોટેન્શિયલ એક બિઝનેસ પ્લેસ તરીકે આપણે એને જોવા જઈએ તો એક સારો સારો નિર્ણય પણ એવી રીતે કહી શકીએ કે જેને લીધે બહારથી આવતા હોય ઇન્વેસ્ટર્સ હોય કે જે ફોરેન ઇન્વેસ્ટર્સ હોય, તો એના માટે પણ એક શું કહેવાય કે સગવડતા એક બની રહે એમ, એવી રીતે હું જોઈ રહ્યો છું.
યંગસ્ટર્સમાં બહુ જુસ્સો દેખાય છે કે આ લીકર્સ અત્યારે અલાઉડ થઈ ગયું છે. દીવ દમણ હતું, અત્યારે ગિફ્ટ સિટીમાં કર્યું છે. આનાથી મેઇન ફાયદો યંગસ્ટર્સમાં તો બધા અત્યારે બધા જાણે જ છે, દીવને હોય છે એવી રીતે બહારના સ્ટેટ જેવું નથી આપણે કે બધા નાના નાના છોકરાઓ લઈ લે ને એવી રીતે. એટલે આપણું કલ્ચર એનું સારું છે અને આના લીધે બીજા જે ફોરેન કન્ટ્રીઝના ઇન્વેસ્ટર્સ છે એને અહીંયા આવવાનું બહુ સારી આપણને ઓપોર્ચ્યુનિટી બહુ સારી મળશે. આપણે Gujarat નું ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ થશે.
મારું માનવું એવું છે કે દારૂબંધી Gujarat માં છૂટ ના આપવી જોઈએ. ભલે આપણું એક ગાંધીજી માટે જ ગાંધીનગર બનાવેલું છે, તો ત્યાં દારૂની છૂટછાટ ના આપવી જોઈએ મારા મત પ્રમાણે.
જેના માટે પરમિશન આપવામાં આવી છે ખાલી એ લોકો માટે જ સીમિત રહે તો એ વધારે સારું છે. તો સરકારે ત્યાંનું લીકરની બોટલ સેલ કરવા ઉપર તો પ્રતિબંધ જ આપેલો છે, તો એ એક જ્યાં સુધી રેગ્યુલેશનની અંદર ચાલે ત્યાં સુધી સારી વસ્તુ છે. કેમ કે આપણે જોઈ રહ્યા છે જેમ કે યુપીની અંદર ક્રાઇમ રેટ ને Gujarat ની અંદર ક્રાઇમ રેટ એટલો ઓછો છે, એનું રીઝન પણ એક ક્યાંક ને ક્યાંક રીઝન આ બી છે, કેમ કે આપણા લોકો એવું છે, એવું નથી કે લોકો દારૂ પીને કંઈ પણ હંગામો કરે કે એવું કરે ને, એટલા માટે થઈને આપણો અત્યારે Gujarat નું જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એટલા માટે થઈ રહ્યું છે ને આપણું નામ આખા દેશની અંદર સારું છે ને Gujarat નું મોડેલ આટલું આગળ છે. પણ એટલે હું એ નથી ઈચ્છતો કે આ દારૂબંધી હટવાના કારણે થઈને Gujarat નું નામ પણ એમાં ખરાબ થાય.